નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અમેરિકાના ટેક્સાસ નજીક સાઉથ ઓસ્ટિનની પોલીસે પાંચ લોકોની ધરપકડ કરી છે. તમામ પર મહિલાને બંધક બનાવીને ઘરમાં હેરાન કરવાનો આરોપ છે. ખાસ વાત તો એ છે કે પીડિત મહિલા આરોપીની મિત્ર હતી. જ્યારે પોલીસે આરોપીના ઘરે પહોંચી તો પીડિતા અર્ધનગ્ન હાલતમાં ધાબળા સાથે બાંધેલી જોવા મળી હતી. આ ઉપરાંત તેના શરીર પર ગંભીર ઇજાના નિશાન પણ જોવા મળ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો પીડિતાએ પોલીસને જણાવ્યું હતું કે એક મહિલા તેના મિત્ર છે અને ઘરમાં રહેતી હતી અને અવારનવાર તેમના ઘરે આવતી હતી. ઓસ્ટિન અમેરિકન સ્ટેટમેન્ટે અહેવાલ આપ્યો હતો કે એક દિવસ તેઓ નક્કી કર્યું કે તેઓ હવે મને પસંદ નથી કરતા અને મને ઘર છોડવા દેશે નહીં. તેને એફ ફેવરિટ જે જણાવ્યું હતું કે મહિલાને પોલીસે જણાવ્યું હતું કે એક અઠવાડિયા સુધી બહાર રાખવામાં આવ્યો હતો અને તેને જો ભાગવાનો પ્રયાસ કરશે તો તેને મારવામાં આવશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.